વિક્રમ સંવત બે હજાર એક્યાસીના નવા વર્ષમાં સમગ્ર ભારતીય પ્રજાજનોને મારી હાર્દિક શુભકામનાઓ. આ દેશ ખૂબ પુરાતન દેશ છે. જ્યારે દુનિયામાં લોકો જંગલી અવસ્થામાં જીવતા હતા ત્યારે આ દેશની અંદર વિશ્વમ આર્યમ કુર્વંતોનો મંત્ર લઈને આ દેશના ઋષિમુનિઓ વિશ્વમાં ગયા હતા. એના અનેક પુરાવાઓ આજે પણ મળે છે. વચ્ચેના કાળમાં આ દેશમાં જે આપણે આપણી સંસ્કૃતિને ભૂલ્યા, આપણા સ્વને ભૂલ્યા અને જે આપણું પતન થયું એનું પુનરુત્થાન આજે આ દેશનું થઈ રહ્યું છે. એકવીસમી સદી એ ભારતની સદી છે, એ હિન્દુત્વની સદી છે એવું અનેક લોકોએ કહ્યું છે. ત્યારે એના અણસાર પર આજે દેખાઈ રહ્યા છે. આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આ દેશ ખૂબ આગળ વધી રહ્યો છે. આ દેશ માટેની વિશ્વમાં જે માન્યતાઓ હતી, ભૂતોનો દેશ, અંધશ્રદ્ધાનો દેશ, ગરીબ દેશ, નબળો દેશ, એ માન્યતાઓ ભૂસીને આ દેશ સબળ દેશ કંઈક કરી શકે, દુનિયાને સલાહ આપી શકે, દુનિયાને દિશા ચીંધી શકે એવો દેશ બનાવવાનો શ્રેય નરેન્દ્રભાઈના અને ભાગે જાય છે. ત્યારે આવનારા વર્ષમાં હિન્દુત્વની સદી છે, ભારતની સદી છે, એ કંઈ એમનેમ નથી થવાની. ઝાડની નીચે ચીતેલો શું એમ વિચારે કે મને ખોરાક મળી જાય તો એને મોંમાં આવીને ખોરાક પડતો નથી. સિંહે પણ ખોરાક લેવા જવું પડે છે. એમ આ દેશનો એક એક નાગરિક, હા મારું ભારત છે, હું વિશ્વમાં મારા દેશને આગળ લઈ જઈશ, એ ધ્યેય સાથે દરેકે દરેક વ્યક્તિ કામ કરશે તો મને શ્રદ્ધા છે કે આપણો દેશ વિશ્વગુરુ બનવામાં ક્યાંય પાસીપાની નહીં કરે. અને ગાંધીનગર જિલ્લાના વડીલો, માતાઓને મારા નવા વર્ષના વંદન, યુવાનોને મારી ખૂબ ખૂબ શુભેચ્છા, સર્વેજનોને મારા ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે અસ્તુ. ભારત માતા કી જય.